હેલો ફ્રેન્ડ્સ, મારી YouTube channel Rita Stich And Craftમાં તમારું સ્વાગત છે. આજે આપણે આડત્રીસ સાઇઝનું કટોરીવાળું બ્લાઉઝ લીધું છે, જોઈ શકો છો. અને તે આપણે પીસ ઉપર કેવી રીતે કટિંગ કરવું માપ લઈને એકદમ તમને સરળ રીતે બતાવીશ. જો હજી તમે મારી ચેનલમાં નવા છો, તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો જરૂરથી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આપણે કટિંગ કરીએ બ્લાઉઝનું. તો જોઈ શકો છો આપણે બ્લાઉઝ આ રીતનું કટોરીવાળું છે. આપણે અમુક બ્લાઉઝમાં કટોરી નાની, મોટી અને એ રીતની હોય છે, તો આપણે અલગ અલગ ફરમાં બનાવીને રાખવાની કોઈ જરૂર નથી. તો આપણે બ્લાઉઝમાંથી જ તે કેવી રીતે માપ લઈને બ્લાઉઝ કટિંગ કરવું તે હું તમને એકદમ સરળ રીતે બતાવીશ. તો તેના માટે મેં બ્લાઉઝ લીધું છે. તો હવે આપણે બ્લાઉઝને આવી રીતે ઊંધું કરી દઈશું અને જોઈ શકો છો આ બેક સાઈડ છે આપણે, તેનું માપ લેવાનું છે આપણે. તો આપણે ઉપરથી સિલાઈનું આવી ગયું છે અને નીચેનું સાડા સોળ ઇંચ થાય છે, તો આપણે અડધો ઇંચ નીચેથી સિલાઈનું કાઢવાનું છે, તો સત્તર ઇંચ આવે છે, જોઈ શકો છો. તો આપણે અહીંથી ઉપરની સાઈડ જે આ ભાગ છે, ફોલ્ડ કરેલો ભાગ છે, ત્યાંથી આપણે સત્તર ઇંચે નિશાન કરવાનું છે. તો આપણે અહીંથી સત્તર ઇંચે નિશાન કરી લેશું. હવે જે પાછળથી આપણે જે આ કમરનો ભાગ છે, આપણે આ ભાગ છે તેનું માપ લેવાનું છે આપણે. તો તેનું આપણે વીસ ઇંચ થાય છે. તો જે આ ટક્સનું છે એક એક ઇંચ આપણે ટક્સના આવે છે, તો વીસ ઇંચ વીસ ઇંચ છે, તો વીસ ઇંચમાં આપણે બે ઇંચ ઉમેરવાના છે, તો આપણે બાવીસ ઇંચ થશે. તો આપણે બાવીસના અડધા કરવાના છે અહીંથી. તો આપણે બાવીસના અડધા અગિયાર ઇંચ થાય છે, તો આપણે અહીંથી અગિયાર ઇંચે નિશાન કરવાનું છે. પછી સીધી લાઈન ડ્રો કરી લેશું આ રીતે. અને જે ગળું કેટલું ઉતારેલું છે તે માપવા માટે આપણે આવી રીતે માપ કરવાનું છે. સવા પાંચ ઇંચ છે, તો આપણે અહીંથી સવા છ ઇંચ રાખવાનું છે. જે અડધો અડધો ઇંચ ઉપર નીચે આપણે સિલાઈનું જશે, તો અહીંથી સવા છ ઇંચે આપણે નિશાન કર્યું છે. અને હવે આપણે સૌપ્રથમ પહેલાં શોલ્ડર માપ કરવાના છે. તો શોલ્ડર માપવા માટે આપણે બ્લાઉઝને પહેલાં આ રીતે ગોઠવી દેશું. આપણે જે ગળાનો ભાગ છે તે બહુ આવી રીતે પોળો નથી કરવાનો, આવી રીતે તે સિમ્પલ રીતે જોઈ શકો છો. આવી રીતે જેવું આપણે રાઉન્ડ શેપ આવે છે એ રીતે જ આપણે રાખવાનું છે. તો આપણે અહીંથી શોલ્ડર માપ કરવાના છે. તો શોલ્ડર આપણે સાડા બારના આવે છે સિલાઈ સહિત, તો આપણે સાડા બારના અડધા કરવાના છે. તો સાડા બારના આપણે અડધા કરવાના છે, તો સવા છ ઇંચે આપણે અહીંથી નિશાન કરી લેશું. જોઈ શકો છો આપણે છ ઇંચે સવા છ ઇંચે નિશાન કર્યું છે. હવે આપણે શોલ્ડર માપવાના છે.
તો શોલ્ડર આપણે સિલાઈનું આપણે કાઢીને સાડા ત્રણના શોલ્ડર થાય છે, તો આપણે સાડા ત્રણ ઇંચ આપણે અહીંથી માપ કરવાનું છે. જોઈ શકો છો, અહીંથી આપણે સાડા ત્રણ ઇંચે નિશાન કરવાનું છે. તો આપણે અહીંથી સાડા ત્રણ ઇંચે નિશાન કર્યું છે, એટલે ગળું આપણે જોઈ શકો છો પોણા ત્રણ ઇંચનું ગળું છે આપણું. તો પોણા ત્રણ ઇંચનું આપણે ગળું રહેશે. હવે જે આમરો હોલ છે તે આપણે આવી રીતે માપ કરવાનો છે. જે બેક સાઈડ છે, પેલા બેક સાઈડ આપણે સિલાઈનું કાઢીને માપ કરી લઈશું. તો આપણે બેક સાઈડમાં જે આ ભાગ છે ફિટિંગનો સવા અગિયાર ઇંચ આવે છે, તો આપણે અહીંથી સવા અગિયાર ઇંચે નિશાન કરશું આ રીતે અને સીધી લાઈન ડ્રો કરી લેશું. અને હવે જે આપણે આમરો હોલ જે આવે છે તે હવે માપ કરવાના છે. તે આપણે છ ઇંચે આમરો હોલ આવે છે, તો આવી રીતે લાઈન ડ્રો કરી લેશું અને અહીંથી પણ સીધી આપણે લાઈન ડ્રો કરી લેશું. અને જે આ બેક સાઈડનો જે આમરો હોલનો ગાળો હોય છે તે આપણે સવા ઇંચે લેવાનો હોય છે, તો આપણે અહીંથી સવા ઇંચે નિશાન કરશું. જોઈ શકો છો આ રીતે. અને અહીંથી આપણે આવી રીતે રાઉન્ડ શેપ આપી દેવાનો છે. અને ઉપર આપણે પોણા ત્રણ ઇંચનું ગળું થયું છે, તો નીચેની સાઈડ પણ આપણે પોણા ત્રણ ઇંચે નિશાન કરવાનું છે આ રીતે અને સીધી લાઈન ડ્રો કરી લેશું. હવે આપણે આમાં ગળાની પેટર્ન પણ બનાવી શકીએ છીએ, પણ આપણે આમાં ગોળ ગળું કરવાનું છે, તો તેના માટે આપણે રાઉન્ડ શેપ આપી દઈશું આ રીતે. જોઈ શકો છો, ગોળ ગળું છે એટલે આપણે આ રીતે રાઉન્ડ શેપ આપી દેવાનું છે. અને હવે આપણે ટક્સનું માપ લેવાનું છે, તો ટક્સ આપણે કેટલા ઇંચે આવશે? તો ટક્સ આપણે અહીંથી સવા પાંચ ઇંચે નિશાન કરવાનું છે. તો આપણે અહીંથી સવા પાંચ ઇંચે ટક્સનું માપ કર્યું છે અને ઉપરની સિલાઈથી નીચે માપ તે પણ સવા પાંચ ઇંચે આવે છે. તો આપણે અહીંથી નિશાન કરીને લાઈન ડ્રો કરી લેશું અને અડધો ઇંચ આ સાઈડથી આપણે લાઈન ડ્રો કરવાની છે અને અડધો ઇંચ આ સાઈડથી. જોઈ શકો છો આ રીતે જે આ ભાગ છે બંને બાજુ આપણે ટક્સનો સિલાઈમાં જશે. જે આપણે એક ઇંચ એક્સ્ટ્રા, બે ઇંચ એક્સ્ટ્રા ભાગ લીધો છે તે એક એક ઇંચ સિલાઈમાં જશે. તો હવે આપણે પહેલાં સ્લીવનું કટિંગ કરી લેશું નીચેની સાઈડથી. તો હવે આપણે સ્લીવની લંબાઈ લેવાની છે, તો અહીંથી આપણે સ્લીવની લંબાઈ લેશું. ઉપર સિલાઈનું આપણે નીકળી ગયું છે. હવે નીચેની સાઈડથી આપણે સિલાઈ સાડા સાત ઇંચ આવે છે, તો આપણે આઠ ઇંચ લેવાનું છે, અડધો ઇંચ એક્સ્ટ્રા સિલાઈનું કાઢશો. તો આપણે અહીંથી આઠ ઇંચે નિશાન કરશું. આપણે અસ્તરવાળું બ્લાઉઝ છે એટલે અડધો ઇંચ કાઢ્યું છે, નહીંતર આપણે દોઢ ઇંચ એક્સ્ટ્રા લેવાનું હોય છે. જે આ પટ્ટી છે તે ફોલ્ડ કરવા માટે આપણે દોઢ ઇંચ લેવાનું હોય છે.
અને જે આ વચ્ચેનો ભાગ છે ત્યાંથી આપણે સીધી લાઈન ડ્રો કરી લેવાની છે આ રીતે. હવે આપણે અહીંથી ફિટિંગનો ભાગને બધું માપવાનું છે, તે પણ આપણે આઠ ઇંચ આવે છે, તો આપણે આઠ ઇંચે નિશાન કરવાનું છે. તો જોઈ શકો છો આપણે આઠ ઇંચ જ છે બંને સાઈડ. અને હવે જે આ સાઈડનો ભાગ છે તે માપ કરવાનો છે. તે ઉપરની સાઈડથી આપણે સિલાઈનું કાઢીને નીચેથી ચાર ઇંચ આવે છે, તો આપણે અહીંથી ચાર ઇંચે નિશાન કરી લેશું અને આ સાઈડથી પણ ચાર ઇંચે નિશાન કરી લેશું અને દોઢ ઇંચ આપણે આવી રીતે સીધી લાઈન ડ્રો કરવાની છે બંને સાઈડથી. જોઈ શકો છો આ રીતે. હવે આપણે અહીંથી જે આપણે દોઢ ઇંચે નિશાન કર્યું છે ત્યાંથી આપણે આવી રીતે આ ભાગ જે છે, આ બેક સાઈડનો ભાગ છે, તે આપણે ઉપરની સાઈડ આ રીતે લઈ જવાનો છે અને જે ફ્રન્ટ ભાગ છે તે આવી રીતે આપણે નીચેની સાઈડ લેવાનો છે. તો જોઈ શકો છો આ બેક સાઈડ છે અને આ ફ્રન્ટ સાઈડ છે. તો આપણે સ્લીવનું પણ માપ લઈ લીધું છે. હવે આપણે ફ્રન્ટ સાઈડ કટિંગ કરવાનું છે. તો આપણે ફ્રન્ટ સાઈડ આ સાઈડથી લઈ લેશું, એટલે આપણે આ સાઈડથી કટોરી નીકળી જશે. તો આપણે ફ્રન્ટ સાઈડનું માપ આ રીતે લેવાનું છે. નીચેથી સિલાઈનું આપણે કાઢીને ઉપરથી સિલાઈનું કાઢીને સાડા ચૌદ ઇંચ આવે છે, તો આપણે અહીંથી સાડા ચૌદ ઇંચે નિશાન કરવાનું છે. અને જે ખંભા છે આપણે સાડા ત્રણ ઇંચે આવ્યા છે, તો અહીંથી આપણે ખંભા માપ કરી લેશું. સૌપ્રથમ સાડા ત્રણ ઇંચ છે, તો આપણે અહીંથી ખંભો જે છે એ સાડા ત્રણ ઇંચે નિશાન કરી લેવાનું છે આ રીતે. અને પછી હવે અહીંથી આપણે સાડા ચૌદ ઇંચે નિશાન કરશું. હવે અહીંથી આપણે સીધી લાઈન ડ્રો કરી લેશું આ રીતે. હવે જે આપણે આ ગળાનો જે આગળનો ભાગ હોય છે તે માપ કરવાનો છે. તો બંને સાઈડથી આપણે સિલાઈનું કાઢીને સવા પાંચ ઇંચે આવે છે, તો આપણે અહીંથી સવા પાંચ ઇંચે નિશાન કરવાનું છે આ રીતે, જોઈ શકો છો. અને જે આ ભાગ નીચેનો છે તે આપણે ત્રણ ઇંચે નિશાન કરવાનું છે આ રીતે. હવે આપણે અહીંથી આવી રીતે જ્યાં ત્રણ ઇંચનું આપણે નિશાન લીધું છે ત્યાંથી આપણે આવી રીતે માપ કરી લેવાનું છે અને રાઉન્ડ શેપ આપી દઈશું આ રીતે. તો જોઈ શકો છો આવી રીતે આપણે લેવાનું છે. હવે જે આમ્રહોલની પહોળાઈ હોય છે તે પણ આપણે અહીંથી માપ કરવાની છે. તો તે આપણે આગળથી સિલાઈનું કાઢીને પાછળથી કાઢીને આપણે સાડા આઠ ઇંચ આવે છે, તો આપણે અહીંથી સાડા આઠ ઇંચે નિશાન કરવાનું છે આ રીતે.
તો આપણે અહીંથી સાડા આઠ ઇંચે નિશાન કરી લેશું અને જે આ ભાગ છે તે પણ આપણે અહીંથી માપ કરવાનું છે. તો આપણે બંને સાઈડથી સિલાઈનું કાઢીને સાડા ત્રણ ઇંચે આવે છે, તો આપણે અહીંયા સાડા ત્રણ ઇંચે માપ કરવાનું છે આ રીતે. હવે જે આ જે સાઈડનો ભાગ છે, ફિટિંગનો ભાગ છે, તે આપણે અહીંથી માપ કરવાનું છે. સિલાઈનું કાઢીને સાડા આઠ ઇંચ આવે છે, તો આપણે અહીંથી સાડા આઠ ઇંચે નિશાન કરવાનું છે. જોઈ શકો છો, આપણે એક ઇંચ ક્રોસમાં નિશાન લેવાનું છે. જોઈ શકો છો, આ રીતે મેં એક ઇંચ ક્રોસમાં નિશાન લીધું છે. જે આપણે આ નિશાન થયું છે એ જ નિશાન આપણે અહીંથી લીધું છે. હવે આપણે અહીંથી સીધી લાઈન ડ્રો કરી લેવાની છે. જોઈ શકો છો, આ રીતે આ ભાગ આવ્યો છે. હવે આપણે ત્યાંથી એક ઇંચે નિશાન કરવાનું છે અહીંથી, અને અહીંથી આપણે રાઉન્ડ શેપ આપી દઈશું આ રીતે. અને આગળની સાઈડ જતા જતા આપણે આ રીતે લઈ લેવાનો છે ભાગ. જોઈ શકો છો, જેથી આપણે આગળના ભાગમાં ફિટિંગ સરસ રીતે બેસશે. હવે આપણે કટોરી ડ્રો કરવાની છે. તો કટોરીમાં આપણે ખાસ કરીને ધ્યાન રાખવાનું છે, તેમાં પણ આપણે એક દોરાવા પણ ફેર લેવાનો નથી. તો આપણે જે આ કટોરી છે તે માપની સેમ કટોરી કરવાની છે. તો આપણે કટોરીનું માપ અહીંથી લેશું. જે સિલાઈનું છે ઉપર નીચે સિલાઈનું કાઢીને આપણે સવા છ ઇંચ આવે છે અને કટોરીનો ભાગ આપણે આ સાઈડથી લેવાનો છે. જોઈ શકો છો, આ રીતે ક્રોસમાં ભાગ લેવાનો છે આપણે. તો અહીંથી સવા છ ઇંચે આપણે લાઈન ડ્રો કરી લેશું આ રીતે. અને હવે જે આ આગળનું ગળું છે તે આપણે આવી રીતે માપ કરવાનું છે. સિલાઈનું આપણે કાઢીને ઉપર નીચે આવી રીતે આપણે ગળું ડ્રો કરી લેવાનું છે. અને આ કટોરીમાં જો આ ભાગ ઘટે તો આ સાઈડથી આપણે કટિંગ કરીને આ સાઈડ આપણે ફિટિંગમાં આવી જશે. આપણે અડધો ઇંચ, એક ઇંચ જેટલો જે ભાગ આવે તે આપણે અહીંયા સાઈડમાં ચડાવવાનું રહેશે. અને નીચેથી જે આ પહોળાઈ છે કટોરીની, હવે તે માપ કરવાની છે. જે આ કટોરીની નીચેની પહોળાઈ છે તે અહીંથી કટ થઈ ગઈ છે, તો આપણે આવી રીતે જોઈ શકીએ છીએ, આ રીતે આવશે. તો અહીંથી સવા છ ઇંચે આવે છે જે આ પાછળનો ભાગ છે. અને હવે આગળનો ભાગ અહીંથી માપ કરશું. જે આ ભાગ રહ્યો, બે ઇંચ છોડીને અહીંથી અને અહીંથી, તે આ ભાગ આ સાઈડથી સાડા છ ઇંચ આવે છે અને આ સાઈડથી સવા છ ઇંચ આવે છે. તો આપણે એવી રીતે લાઈન ડ્રો કરી લેશું. આવી રીતે ક્રોસમાં લાઈન ડ્રો કરવાની છે.
અને આ સાઈડથી આપણે સવા છ ઇંચ આવશે નિશાન. તો જોઈ શકો છો, આવી રીતે આપણે લાઈન ડ્રો કરી લીધી છે. હવે જે વળાંક છે તે આપણે આ શેપ જે લીધો છે એ જ પ્રમાણે આપણે વળાંક આપી દેવાનો છે. તો આપણે આ સાઈડ આપણે એક ઇંચ કપડું ચડાવવાનું રહેશે અને કટોરી છે તે આપણે પહેલાં કટિંગ કરી લેવાની છે. જે સિલાઈનો ભાગ છે અહીંથી સાડા ચાર ઇંચે નિશાન કરી લેશું અને આગળના ભાગમાંથી આપણે પોણા પાંચ ઇંચે નિશાન કરવાનું છે. તો અહીંથી પોણા પાંચ ઇંચે નિશાન કરશું આપણે, જોઈ શકો છો આ રીતે. અને કટોરીની જે ટોચ છે, આપણી આ જે કટોરીની ટોચ આવે છે તેની આપણે લંબાઈ લેવાની છે. નીચેનું સિલાઈનું થઈને સવા ત્રણ ઇંચ આપણે લંબાઈ આવે છે. તો આપણે સવા ત્રણ ઇંચ આ સાઈડથી માપ લેવાનું છે ક્રોસમાં અને આ સાઈડથી આપણે સાડા ત્રણ ઇંચ રહેશે. આ સાઈડથી સવા ત્રણ ઇંચ રહેશે અને આ સાઈડથી આપણે સાડા ત્રણ ઇંચનો આ ભાગ રહેશે અને જે વચ્ચેનો ભાગ છે તે આપણે કટ થઈ જશે, એટલે આ બે ભાગ આમ થઈ જશે. હવે જે આ જે ભાગ છે, આ ફ્રન્ટ સાઈડ જે છે તે આ કટોરીમાં બરોબર કપડું વધારે ઓછું હોય તો પણ આપણે પહેલાં માપ કરી લેવાનું છે. તો આપણે પહેલાં માપ કરી લેશું. કટોરીનો ભાગ આપણે કેટલો આવે છે, તો પોણા અગિયાર ઇંચ આપણે કટોરીનો ભાગ આવે છે. તો હવે અહીંથી પણ આપણે અહીંયા કટોરી આવશે એટલે આ ભાગમાં પણ આપણે પોણા અગિયાર ઇંચ જ આવવું જોઈએ. તો જોઈ શકો છો, પોણા અગિયાર ઇંચ જ આપણે આવે છે. તો આ ભાગ વધારે ઓછો પણ બેમાંથી એકય આપણે થશે નહીં. અને હવે જે યોગ પટ્ટો આપણે કટ કરવાનો છે તે આપણે આ સાઈડથી લેવાનો છે. જે આ નીચેનો યોગ પટ્ટો છે તે આપણે આ રીતે માપ કરવાનું છે. ઉપર નીચે સિલાઈનું આપણે અડધો અડધો ઇંચ કાઢી લેશું. તો સાડા ચાર ઇંચે આપણે આવે છે આગળનો ભાગ. તો આપણે અહીંથી સાડા ચાર ઇંચે નિશાન કરી લેશું. જોઈ શકો છો, સાડા ચાર ઇંચે નિશાન કર્યું છે આપણે. અને જે પહોળાઈનો છે આપણે નીચેની તે હૂકની પટ્ટીથી માપ કરવાનું છે આપણે. તો આપણે અહીંથી પણ અડધો ઇંચ સિલાઈનું કાઢીને સાડા અગિયાર ઇંચ આવે છે. તો અહીંથી આપણે સાડા અગિયાર ઇંચે નિશાન કરી લેશું. અને જે આ સાઈડનો ભાગ છે ફ્રન્ટ સાઈડનો તે આપણે ઉપર નીચે સિલાઈનું કાઢીને સવા ત્રણ ઇંચ આવે છે. તો આપણે અહીંથી સવા ત્રણ ઇંચે નિશાન કરવાનું છે આ રીતે. હવે આ ભાગ અને આ ભાગ આપણે જોઈન્ટ કરવાનો છે. તો આપણે અહીંથી ધીમે ધીમે લઈ જઈને જોઈ શકો છો આ રીતે પોઈન્ટ મેળવવાનો છે. તો આપણે યોગ પટ્ટો પણ ડ્રો થઈ ગયો છે.
તો જોઈ શકો છો, આડત્રીસ સાઈઝ આપણે કટોરીવાળું બ્લાઉઝ બ્લાઉઝમાંથી જ તે કેવી રીતે કટિંગ કરવું તે મેં તમને એકદમ સરળ રીતે બતાવ્યું છે. તો મિત્રો, તમને મારો આ વીડિયો કેવો લાગ્યો તે મને જરૂરથી જણાવજો. જો તમે મારી ચેનલમાં નવા છો, તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, તો ઝડપથી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા અવનવા વીડિયો તમારી સુધી જલ્દી અને ઝડપથી પહોંચી શકે. ધન્યવાદ.